નમસ્કાર મિત્રો, Akshar Academyના ઓનલાઈન પ્લેટફોર્મ પર હું પ્રોફેસર ડૉક્ટર B C Rathod આપનું સ્વાગત કરું છું. બંધારણની કલમોના પરિચય અન્વયે આજે આપણે કલમ નંબર ત્રણસો બાર એ અને ત્રણસો તેરની જોગવાઈઓ જોઈશું. પણ એ જોગવાઈઓ જોઈએ તે પહેલાં હજુ સુધી જો તમે અમારી આ ચેનલમાં જોડાયા નથી તેમાં જોડાઈ જવા વિનંતી છે. જોઈએ વિગતો. અનુચ્છેદ નંબર ત્રણસો બાર એ, અમુક સેવાઓના અધિકારીઓની સેવાની શરતોમાં ફેરફાર કરવા કે રદ કરવા સંસદની સત્તા. સંસદ કાયદો ઘડીને આ બંધારણના પ્રારંભ પહેલાં સેક્રેટરી ઓફ સ્ટેટ અથવા Secretary of State in Council દ્વારા ભારતમાં તાજની કોઈ મુલકી સેવામાં નિમાયેલી અને અઠ્યાવીસમાં બંધારણીય સુધારા અધિનિયમ ઓગણીસો બોતેરના પ્રારંભે અને તે પછી ભારત કે કોઈ રાજ્ય સરકાર હેઠળ કોઈ નોકરીમાં કોઈ જગ્યા ઉપર નોકરીમાં ચાલુ હોય તેવી વ્યક્તિઓના મહેનતાણા, રજા અને પેન્શન અંગેની તેમની સેવાઓની શરતોમાં અને શિસ્તને લગતી બાબતો અંગે તેમના હક્કોમાં ભૂતલક્ષી અથવા ભવિષ્યલક્ષી તારીખથી ફેરફાર કરી શકશે અથવા તો તે રદ કરી શકશે. મિત્રો, જોગવાઈ એમાં એ પ્રકારની કરી છે કે બંધારણની શરૂઆત પહેલાં અંગ્રેજ સરકારમાં જે નોકરી કરતા હોય તેવા વ્યક્તિઓ અને એ પછી બંધારણના અમલ પછી એમની સેવાઓ જો ચાલુ હોય તો તેમની સેવાઓની શરતો અંગે એમાં ફેરફાર કરવાની સત્તા એ સંસદને છે અથવા એમાં એ રદ પણ કરી શકે. આ બંધારણના પ્રારંભ પહેલાં સેક્રેટરી ઓફ સ્ટેટ કે Secretary of State in Council દ્વારા ભારતમાં તાજની કોઈ મુલકી સેવામાં, તાજ એટલે બ્રિટિશ રાજ, મુલકી સેવામાં નિમાયા પછી અઠ્યાવીસમાં બંધારણ સુધારા અધિનિયમ ઓગણીસો બોતેરના પ્રારંભ પહેલાં કોઈ પણ સમયે નિવૃત્ત થતી, એ વખતે કોઈ નિવૃત્ત થતી અથવા બીજી રીતે નોકરીમાં ન રહેતી વ્યક્તિઓના પેન્શન અંગેની સેવાની શરતોમાં ભૂતલક્ષી એટલે કે ભૂતકાળલક્ષી કે ભવિષ્યલક્ષી તારીખથી ફેરફાર કરી શકાશે અથવા રદ કરી શકાશે. અહીંયા એના પેન્શન અંગેની જોગવાઈની વાત છે.
હા, પરંતુ સુપ્રીમ કોર્ટના અથવા હાઈકોર્ટના મુખ્ય ન્યાયમૂર્તિ અને અન્ય ન્યાયમૂર્તિ, ભારતના નિયંત્રક મહાલેખા પરીક્ષક, સંઘ કે રાજ્યના લોકસેવા એટલે કે જાહેર સેવા આયોગના અધ્યક્ષ કે અન્ય સદસ્યો અથવા મુખ્ય ચૂંટણી કમિશનરનો હોદ્દો ધરાવતી હોય કે ધરાવે હોય તેવી કોઈ વ્યક્તિની બાબતમાં પેટાખંડ એ અથવા પેટાખંડ બી માંના કોઈ પણ મજકૂરનો અર્થ ભારતમાં તાજની કોઈ મુલકી સેવામાં સેક્રેટરી ઓફ સ્ટેટ અથવા સેક્રેટરી ઓફ સ્ટેટ ઇન કાઉન્સિલે નિમેલી વ્યક્તિ હોવાને કારણે જેટલે સુધી એવી શરતો તેને લાગુ પડતી હોય તેટલે સુધી, તે સિવાય તેની નિમણૂક થયા પછી એવી શરતોમાં તેને ગેરલાભ થાય તે રીતે ફેરફાર અથવા રદ કરવાની સંસદને સત્તા મળે છે તેવો અર્થ કરવો નહીં. એટલે કે સ્પષ્ટતા અહીંયા એ કરવામાં આવી છે કે અહીંયા જે જે વ્યક્તિનો ઉલ્લેખ છે એ વ્યક્તિઓની સેવાઓમાં એમને નિમણૂક થયા પછી એમને નુકસાન થાય એવા નિયમો સંસદ કરી શકશે નહીં. જોઈએ એના પછીની વિગતો. હા, ના અનુચ્છેદ હેઠળ કાયદાથી સંસદે જોગવાઈ કરી હોય તેટલે અંશે સિવાય ખંડ એકમાં ઉલ્લેખિત વ્યક્તિઓની સેવાઓની શરતોનું નિયમન કરવાની આ બંધારણની બીજી કોઈ જોગવાઈ હેઠળ કોઈ વિધાનમંડળ અથવા બીજા સત્તામંડળની કોઈ પણ સત્તાના અનુચ્છેદના કોઈ પણ મજકૂરથી બાદ આવશે નહીં. એટલે અન્ય જે જોગવાઈઓ છે એ એમાં એ કરી શકશે. હા, સર્વોચ્ચ અદાલતને તેમજ બીજી કોઈ અદાલતને હકુમત રહેશે નહીં. ખંડ એ સોરી એ ખંડ એકમાં ઉલ્લેખિત કોઈ વ્યક્તિએ કરી આપેલા કોઈ કરાર, કબૂલાત અથવા તેના જેવા બીજા ખતની કોઈ જોગવાઈમાંથી અથવા તેના ઉપર કરેલા કોઈ સહી શેરોમાંથી ઉપસ્થિત થતી અથવા ભારતમાં તાજની કોઈ સેવામાંથી તેની નિમણૂકના સંબંધમાં અથવા હિન્દ ડોમિનિયનની અથવા તેના કોઈ પ્રાંતની સરકાર હેઠળની તેની નોકરીના સાતત્યના સંબંધમાં તેવી વ્યક્તિને મોકલેલા પત્રમાંથી ઉપસ્થિત થતી કોઈ તકરારમાં મૂળ અધિનિયમિત કર્યા પ્રમાણે અનુચ્છેદ ત્રણસો ચૌદ હેઠળના કોઈ હક, જવાબદારી અથવા ફરજ સંબંધી કોઈ તકરારમાં અદાલતને એમાં હકુમત રહેશે નહીં એવી જોગવાઈ અહીંયા કરવામાં આવી છે.
હા, મૂળ અધિનિયમ કર્યા પ્રમાણે અનુચ્છેદ ત્રણસો ચૌદમાં અથવા બંધારણની બીજી કોઈ જોગવાઈમાં ગમે તે મજકૂર હોય તે છતાં આ અનુચ્છેદની જોગવાઈઓ અમલમાં આવશે. અઠ્યાવીસમાં બંધારણ સુધારા અધિનિયમ ઓગણીસો બોતેરની અનુચ્છેદ ત્રણસો ચૌદ રદ કરીને અનુચ્છેદ ત્રણસો બાર એ ઉમેરવામાં આવે છે. એટલે અહીંયા પરીક્ષામાં અઠ્યાવીસમો બંધારણીય સુધારો અધિનિયમ શાને લગતો છે? તો કલમ ત્રણસો ચૌદને રદ કરવાનો અને એની જગ્યાએ ત્રણસો બાર એ નવી કલમ ઉમેરવાનો છે. બંધારણના પ્રારંભ પહેલા સેક્રેટરી ઓફ સ્ટેટ અથવા Secretary of State in Council દ્વારા નોકરીમાં રહેલા અને બંધારણના અમલ બાદ નોકરીમાં ચાલુ રહેલા કર્મચારીઓની નોકરીની શરતોમાં સંસદ કાયદો ઘડીને ભૂતકાળલક્ષી કે ભવિષ્યલક્ષી ફેરફાર કરી શકશે અથવા એને રદ કરી શકશે, એ જોગવાઈ આ કલમમાં કરવામાં આવી છે. હા, જો કે સુપ્રીમ કોર્ટ કે હાઈકોર્ટના ન્યાયમૂર્તિઓ, ભારતના નિયંત્રક, મહાલેખા પરીક્ષક, સંઘ કે રાજ્ય જાહેર સેવા આયોગના અધ્યક્ષ, એના સદસ્યો, ચૂંટણી કમિશનરોનો હોદ્દો ધરાવ્યો હોય કે ધરાવતી હોય તેવી વ્યક્તિઓની નિમણૂક બંધારણ પહેલાં થઈ હોય તો સંસદ તેમને ગેરલાભ થાય તેવી રીતે નોકરીની શરતોમાં ફેરફાર ન કરી શકે કે રદ ન કરી શકે. એટલે કે એમને એક રક્ષણ આપવામાં આવે છે કે અહીંયા જે જે વ્યક્તિઓનો ઉલ્લેખ કર્યો છે અને એમની નિમણૂક બંધારણનો અમલ થયો એ પહેલાં થઈ હોય તો પછી એમની નિમણૂક પછી એમની ગેરલાભ થાય, નુકસાન થાય એવા નિયમો સંસદ કરી શકશે નહીં. હા, અનુચ્છેદ નંબર ત્રણસો ને તેર, વચગાળાની જોગવાઈઓ. આ બંધારણ હેઠળ આ અર્થે બીજી કોઈ જોગવાઈ કરવામાં ન આવે ત્યાં સુધી બંધારણના પ્રારંભની તરત પહેલાં અમલમાં હોય તેવા અને બંધારણના પ્રારંભ પછી કોઈ જાહેર સેવા કે જગ્યા અખિલ ભારતીય સેવા તરીકે અથવા સંઘ કે કોઈ રાજ્ય હેઠળની સેવા કે જગ્યા તરીકે ચાલુ હોય તેને લાગુ પડતા હોય તેવા તમામ કાયદા આ બંધારણની જોગવાઈઓ સાથે સુસંગત હોય તેટલે અંશે અમલમાં રહેશે. એટલે કે બંધારણ અમલમાં આવ્યું તે સમયની જોગવાઈ છે, એટલે હાલ એની પ્રસ્તુતતા નથી આ કલમની. આપણે અગાઉ જોયું છે તેમ કલમ નંબર ત્રણસો ચૌદ એ અઠ્યાવીસમાં બંધારણીય સુધારા અધિનિયમથી રદ કરવામાં આવી છે.
બંધારણ માટેના અમારા બે પુસ્તકો છે, ભારતનું બંધારણ અને રાજ્ય વ્યવસ્થા, જે વન લાઇનર અને એમસીક્યુ સ્વરૂપે છે. ભારતનું બંધારણ અને રાજ્ય વ્યવસ્થા ડિટેલમાં અભ્યાસ માટે છે. બંને પુસ્તકો અકાદમી પર ઉપલબ્ધ છે. આ ઉપરાંત પરીક્ષાની તૈયારી કરતા વિદ્યાર્થીઓ માટે અમારી બે ખૂબ જ મહત્ત્વની ટેલિગ્રામ ચેનલ છે. જો એમાં જોડાયા ન હોય તો એમાં જોડાઈ જવા વિનંતી છે. વધુમાં અમે અમારું મેટર ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર શેર કરીએ છીએ, તો અમારા બંને પ્લેટફોર્મને ફોલો કરવા વિનંતી છે. વધુમાં આજનો આ વિડીયો આપને પસંદ આવ્યો હોય તેને લાઈક કરીને શેર કરવાનું ભૂલતા નહીં, અને હજુ સુધી તમે અમારી આ ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તેને સબસ્ક્રાઈબ કરી દેશો અને હા, બેલ આઇકોનને ચાલુ કરવાનું ભૂલતા નહીં.